Hello family, સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવને જય શ્રી રામ. આજે સૈયારા મૂવી જોવા જવાનું છે ને ખુશીની તબિયત એને થોડીક ખરાબ ઓલી હતી આજે. એને એને શરદી થઈ ગઈ હતી ને એને એના લીધે એને માથું ચડ્યું છે, તો એને એને દવા પીધી છે ને દવા પીધી ને તો એને ઘેન ચડે છે. લાગે છે એવું કે આજ સૈયારા મૂવીની ટિકિટ કેન્સલ કરવી પડશે એવું લાગે છે. અ મેડમ ઉઠો, કે કેન્સલ કરી નાખું ને ટિકિટ?
ના, હું આવવાની જ છું.
કા કર નાખી કેન્સલ?
સૈયારા મૂવી. ના ભાઈ ના.
એમાં શું હે, કર નાખી કેન્સલ?
હમ મને સારું જ છે, એ તો મને ખાલી નીંદર આવે.
હારું જ છે. ઓહો, નીંદર આવે તો ઊભા થાઓ. હાલો,
થઈ જાય થઈ જાય હમણાં ફટાફટ અહીંયા ટિકિટ અહીંયા સીટ પર જઈને બેસી જાય, ચિંતા ન કરો.
ટિકિટનું નામ પડ્યું તરત ઉઠવાનું કે ક્યાં નો કહું, હાલ ઉઠ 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 ઉઠ, તો કે બે મિનિટ બે મિનિટ કરેશ.
તમે કેન્સલ કરી નાખો, મારે શું સમજવું?
હું કેન્સલ કરી જ નાખીશ.
ના, હું આવું જ છું. તો કાલ થોડુંક શરદી જેવું હતું એટલે રાતે દવા લીધી હતી, એટલે પછી નીંદર આવે એનાથી.
હાલો ઉઠો, હાલો ઉઠો ઉઠો.
હમ.
હા હા હા, તને મારી ટેવ પડી ગઈ છે. મને કહેતી ને જો જો તને મારી ટેવ પડી ગઈ છે. હા હા, જય શ્રી કૃષ્ણ.
ના ના, હાલો બધા જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા?
બધા ફર્સ્ટ ક્લાસ. તને સારું નથી પણ.
મને સારું જ છે, ખાલી મને કાલની વેધર ચેન્જ થયું કે નહીં, થોડીક શરદી જેવું હતું, મેં રાતે વળી શરદીની દવા પીધી એટલે બરોબર જ છે, કાંઈ ટેન્શન નથી.
હમ હાલો ઊભા થાવ ઘોડાની જેમ.
યસ,
જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
મમ્મી આજે આટલા બધા ધાણા લઈ આવ્યા તો કેમ કઈક પ્રોગ્રામ નથી લાગતો?
હું વિચારતી હતી પણ હું કેવું કેવું કરતી ત્યાં આશીષે પૂછ્યું
કઈ દીધી.
હે
આજ વધારે કે આજ વધારે આપતા તો એવું નતું ને?
ના, પછી આજે હે ને આપણા નાકામાં ટેમ્પો મોટો ભરાઈને આવ્યો,
હા
હા
એટલે પછી એને બે પાર્ટનર આજ કોઈ થયા નહીં, નકર બે વચ્ચે લઈ લે.
હા,
પછી એકલી જ મેં લઈ લીધો, સમજ્યા?
કાંઈ વાંધો નહીં, બધાયને હવે જો બીટવા બેઠા છે, બધાયને કરી નાખશું ને કપડામાં રાખી દઈશું, એવા ને એવા રહેશે
હા, ઉકાળીને મૂકી દે. હા
હમ પણ આજ વધારે એમ
હા હા,
વધારે.
કેટલાય દી હાલશે.
હા, નકર બે જણા વચાર લઈ લે, સમજ્યા? પણ પછી મેં કીધું હાલ ને હવે કાંઈ બે જણા કોઈ નથી, તું એકલી જ લઈ લે.
ઓકે,
ત્યાં તો એવું હોય બાયુને તો
એ તો એમ જ હોય છે, બાઈને શાકભાજીમાં પાર્ટનર થઈ જાય.
થઈ જવું પડે, પછી એકલા ન જ હોય તો.
મમ્મી કેટલી વાર પાર્ટનરમાં જ લઈ આવ્યો શાક.
થઈ જાય એટલે શું હોય કે બે કિલો ઓલો લે, મેં પાંચસો પાંચસો જોતું હોય, વળી ઓલો ના પાડતો હોય પાંચસો પાંચસો નો આપી, કિલો જ આપી. એટલે
ના તો હમણાં બધા હે ને પેલા આ રીતના બધા બીટી નાખશો, અમારે એકેય દંડી નો હાલે, નકર આશીષ પછી કહેશે આ દંડી નાખી વચ્ચે. અને
અમારે જરાક બે બાપ દીકરાને હોય એવું કઈ કહી દે તો એ એટલે આઈ આઈ એવો અમારે
બહુ પપ્પા એવા ને આશીષ એવો. હા,
એ આરસી ની વાત કરે હે.
આરસીવની વાત કરું હું તો, બાકી પપ્પા એમ બોલે હો, ધાણા આવે ને આખા આ શું તારે હવે બહુ વધારે પડતો લાંબો થાય.
ઈ તો ઓલું. હા હા,
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને.
એ તો કોક કોક વાર આવે તમારે કેવું પડે કા દા
કેવું પડે. હા, દાખલા ચવાય નહીં ને.
દાખલા ચવાય નહીં ને કે એટલે પપ્પાને ઈ બાનું સારું ચવાય નહીં એમ કરીને કહી દેવાનું. હું કહું તો એમ કે કચ કચ કરો તમે. હે ખુશી, હાલો હાલો.
એ વાત સાચી છે.
એવું તો હાલતું હોય,
હે
હા, પણ અમે જો પાંદડા જ નાખી એટલે
એવું તો એવું તો હાલે.
હમ ચટ
બરોબર, ચટણી કે કાંઈ પણ કરવું હોય ને તો ઈ જ કામ લાગે આ બધા એટલે.
હા,
પૈડા છે, કામ આવશે.
બાઈના આંખમાં જો આહુણું આવી ગયું. અહીંયા અહીંયા જો આ આંખમાં હમણાં રોયો ખાલી કે પપ્પા તેડો. મેં કીધું હમણાં તેડું ઉપર મારા હાથમાં બધું હે મૂકી આવ, તો એ પેલા તે રોવા ચાલુ કરી દીધું.
એમ નહીં, આહુડા કેમ આવી ગયા?
આહુડા આવી ગયા, કેવા આવી ગયા ફટ દઈને જો ને.
કઈ?
આ શીખે તેડો નહીં ને એટલે
હા, તરત આહુડા આવી ગયા આંખમાંથી. હું હજી કહેતો હતો કે હા, હું કંઈક નવીન બનાવવાનો પ્રોગ્રામ કરવાના છે, તો જો સાચું કે આજે કંઈક નવીન બને છે. આજે બને છે રવાના પુડલા. જો બધી પ્રિપેરેશન કરી રાખી ખુશી હે. હે અચાનક જ પ્લાન બની ગયો.
હા હો,
અહીંયા તો અહીંયા તો
હા, અચાનક પ્લાન બની ગયો. મમ્મી કે લાવ રવાન પુડલા બનાવી.
એ તો આયા તો કોબી સુધારાતી હતી, ત્યાં તો કે હાલો પુડલા કરી નાખી ગઈ.
બધું પડ્યું તું જ ઘરમાં,
હા
હા, બધું જો કરવાનું હતું.
બધું શાકભાજી હતા જ.
કોબીજ નો સંભારો સુધારી નાખ્યું હતું, પછી અચાનક પ્લાન થયો કે રવાના પુડલો.
હમ હજી અચ્છા
પછી આમાં સુધારવાનું, અમે એમાં તો કોબીજ જોવાનું જ છે.
હા
આ બધી વસ્તુ સુધારી નાખી. જો કોબીજ, પછી અંદર મરચી છે, રવો લઈ લીધો પેલા તો આપણે, પછી ગાજર, પછી આ કોથમરી, આટલી બધી નથી નાખવાની, થોડીક જ,
હમ નાની રવો, દાણા,
આપણે જોઈએ એટલી નાખશું.
ટમેટું, કેપ્સિકમ અને ડુંગળી.
ડુંગળી, આટલો વસ્તુ.
હારે આપણે થોડીક છાશ નાખશું લોટ બાંધવામાં અને બધું એડ કરી.
હમ એટલે ઓલો રીબડું બનાવવામાં બાંધવામાં એટલે.
હા, રીબડું. હા,
હા, એ ઓલું શું કહેવાય, ભૂલી ગઈ, કેમ અત્યારે મગજ કામ ન કરતું.
હમ વળી બેટર
બેટર બનાવવાનું જો.
અમારી ભાષા રીબડું, અમારી ભાષા રીબડું.
એ આપણી ભાષામાં રીબડું.
હા, તો હવે બધી વસ્તુ જો આમાં નાખીને આમાં જ હું ઓલું કરી નાખું, બરોબર?
હા, ભાષામાં રીબડું. અમે તો બધે વેજીટેબલ નાખીને એવું રીતે બનાવી દર વખતે. બાકી ઘણા પ્લેન બનાવે એમને, ઘણા ઉપરથી નાખે. અમે હે ને બધી ઓલા બેટરમાં હારે જ નાખી દઈએ ખુશી દર વખતે.
ચાલો, હા, હું તો
કા ખુશી?
હા,
નાખ દઉં બધું
જો બધું થોડું થોડું નાખી દઈશે.
બધું જેટલું જોઈએ એટલું નાખશું. પછી આ બધું કાચું તો હું ખાઈ જઈશ, રાખી દે.
હમ કાચું તો કચુંબર કરીને ખવાઈ જાય તો હારે.
તો બધી વસ્તુ એડ કરી નાખી.
કાચું તો હું બધું ખાઈ જાઉં.
ડુંગળી જોઈ જાવ, મોજ આવે ખાવાની.
ડુંગળી તો જોઈ જાય ખુશી, ડુંગળી તો.
બાકી
હમ
તો કાચું તો મને બધું ભાવે.
કેપ્સિકમ નાખી દઈએ આપણે બધાય.
આ તો અચાનક પ્લાન થયો, નકર હજી લીલી ડુંગળી લઈ આવે તું તો.
લીલી ડુંગળી સાચી વાત, પણ અચાનક પ્લાન થયો ને.
અચાનક પ્લાન થયો ને એટલે.
અત્યારે લીલી.
ટમેટા રે ટમેટા, ઓલો સકરિયું ખવડાવીને હુવરાવી દીધો ભાઈને.
લાલ લાલ ટમેટા. હા, શક્કર હમણાં તો સક્કરિયા ખાઈને મજા જ આવી જાય એને.
હું નતું
કહીને કે સક્કરિયું ઓલરેડી એને થોડુંક સ્વીટ આવે તો એને મજા આવી ગઈ.
છે ચમચો
પછી
કોથમરી થોડીક નાખું.
બસ બસ, પછી કંઈક લિમિટ હોય કે પછી કોથમરીનો સ્વાદ આવે.
આશીષ જો રાયડું નાખે. મીઠું નાખવાનું ને ઉભારે પછી નાખું પેલા છાશે નાખો હોય.
હા,
હમ બે બેટર બનાવે છે.
બનાવી તઈ
મમ્મી કે લાય હું હલાવ, તું નાખ.
હમ એટલે પરફેક્ટ થાય ને, એટલે વળી એક જણા નાખે
એટલે આપણે, હા, પછી આમાં જો હજી આમાં શાકભાજી કાંઈ જોઈ તો નાખીએ એમ.
હલાવો.
નાખીએ.
હા, કે કેવું થાય છે એમ.
હા, તો ઘાટું પાતળું એ તો જે પ્રમાણે થયું એ પ્રમાણે એડ
હા,
બસ, આમાં બીજું કાંઈ એડ નહીં
કરી નાખી.
કાંઈ નહીં. હા,
કરવાનું, ડાયરેક્ટ પુડલા કરી નાખવાના.
હમ ગઈકાલે જરાક અમથો એને તબિયત આમ તેમ થઈ ગઈ હતી, તાવ આવ્યો હતો, પણ આજે અત્યારે પાછું સારું થઈ ગયું છે. સારું થઈ ગયું ને કે હજી કેન્સલ કરાવી નાખું મૂવી ટિકિટ?
સારું થઈ ગયું હે.
<laughs> પુડલા ખાવા બેહી ગઈ હે.
હાલો બધા પુડલું ખાવા.
હમ રવા પુડલા મસ્ત બન્યા હો.
હમ મસ્ત બને, બધું નાખ્યું હોય ને.
હમ એટલે મોજ આવી જાય ને એને કેચઅપ આરે ખાવાની ઓર મજા આવે.
મને શેના એનો ભાવે, એમનો ભાવે.
એને એમને ભાવે, એને કેચઅપ ઓછો ભાવે. એને કેચઅપ ખાલી સેન્ડવિચ આરે એક આરે સેન્ડવિચ અને ફ્રેન્ચ ફ્રાઈસ.
ફ્રેન્ચ ફ્રાઈસ આલે જ ભાવે, સેન્ડવિચ આલે ઓછો.
સેન્ડવિચ આરે પણ ઘણી વાર ક્લે સેન્ડવિચ આરે, પણ ફ્રેન્ચ ફ્રાઈસ આરે ખાય, બાકી કેચઅપ ઈ ન ખાય. હું મારે કેચઅપ જોઈ વળી બધા આરે કંઈક ને કંઈક વસ્તુ આરે કેચઅપ ખાતો હોય એવું.
હમ હા,
હાલો જમી લઈ, પછી થોડીક વાર પછી તૈયાર થઈ જાય. સો તો હજી દસ વાગ્યાનો હે, હજી તો વાર હે, થોડાક કામ હે
બોલતી બંધ.
એ પતાવી દે. બોલતી બંધ ન થાય મારી.
તમે મારી બોલતી બંધ કરો કા? એ તો
હમ તે મને બોલતો કર્યો પછી.
હકીકત છે એ તો.
હા, પણ હકીકત જ છે. ખુશીએ મને બોલતો કર્યો પછી હવે ભોગવવું પડે. પહોંચી ગયા છીએ મૂવી જોવા. દર વખતની જેમ એઝ યુઝ્યુઅલ એક જ સિનેમા પકડવાનું, બીજા સિનેમામાં જવાનું નહીં. ઘરની નજીક એટલે ફટાફટ આવી જાય. નકર હું થાય, દૂર હોય ને તો વળી આવવા જવામાં ઘણો ટાઈમ થઈ જાય, અડધો પોણો કલાક તો આવવા જવામાં વહી જાય. એના કરતાં નજીક હોય ને રાતનો શો હોય તો હાલે, મજા આવે. સાચું ને ખુશી? બરોબર ને? હે, નજીક ખાવ આપણે ધાબા ઉપર ચડી તોય દેખાય.
હમ અત્યારે તો ગિરિરાજ નામ હે.
હા, મુક્ત પેલા ગિરિરાજ હતું, અત્યારે મુક્તા એટુ.
પેલા મુક્તા હતું, પેલા ગિરિરાજ હતું? સોરી સોરી,
હા, તને ન ખબર હોય ને, આ નવસારી ન ખબર હોય ને તને.
મને નામમાં કન્ફ્યુઝન થઈ જાય મને આયા.
ના ના, પેલા ગિરિરાજ સિનેમા હતું, પણ અત્યારે ગિરિરાજ મુક્તા એટુ કરી નાખ્યું.
ઓકે, એટલે બધું હાલે, બે હાલે.
એટલે બધાને યાદ રહી એટલે ગિરિરાજ સિનેમા જ છે એમ. વળી ગીર કોક મુક્તા કહે ને તો ભૂલાઈ જાય ઘણાને.
ઓકે, મારા મમ્મીનું નામ એ મુક્તાબેન જ હતું.
હા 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 બસ.
જ્યારે મેં પહેલી વાર આપ્યું, ઓ મેં દરરોજ જ્યારે જ્યારે અહીંયા મૂવી જોવા આવી ત્યાર પછી નામ મારે શું હોય ઓલું હોય ને તો રોજ રોજ યાદ આવે. આ તો પછી જ્યારે જાય ત્યારે એમ થાય.
હમણાં આ વર્ષે લગભગ આશિકી થ્રી એ આવવાનું છે, આ વર્ષે જ આવશે I think.
જોઈ અત્યારે તો જો હજી તો અમે થોડાક વહેલા આવ્યા હી.
ખુશીને મજા આવી આશિકી ટુ? હા હા, કોઈ હજી આવ્યું ને?
સારું હે, વહેલા આવ્યા હી, બેઠા હી અત્યારે
ના, વહેલા આવું સારું, આમ મજા આવે એમ. અહીંયા શું હોય પછી લોન્જ ને એ બધું ફૂલ, બહાર ઊભું રહેવું પડે ખોટું.
સિટિંગ એરિયામાં બેઠા છીએ. હા. હમ
હા, એ બધે ડિસ્પ્લેમાં આવે છે બધા એનું કયા કયા મૂવી આવવાના છે. આ સૈયારા, કાંતારા, કાંતારા આપને જોવાની ઈચ્છા છે. પછી છત્રપતિ શિવાજી મહારાજ, બાઘી ફોર, બાઘી મૂવી તે જોયા? કયા કયા જોયા?
મેં કંઈક ટુ કે એમ જોયું લગભગ.
એક જોયું એમને?
ટુ જોયું મેં,
ઓકે, તો મજા આવે તને ગમે એ ટાઈપના મૂવી?
પછી બીજાને જ જોયા.
એ ઓકે.
જોઈશું આપણે.
મૂવી જોઈને ઘરે પહોંચ્યા, રસ્તામાં મેઘરાજા કે કે મારું કામ, થોડો થોડો વરસાદ આવતો હતો, જો આમાં બધે પલરી ગયા થોડા ઘણા. મજા આવી મૂવીમાં, ઓવરઓલ મૂવી સારું હતું. ખુશીના રિવ્યુ લઈ લે. ખુશી, કેવું લાગ્યું મૂવી? રોઈ, બહુ રોઈ ખુશી તો. બધા ઓલા રીલ્સમાં ને એવી રીતે ઘુસકે ને ઘુસકે ઘુસકે ને ઘુસકે રોઈ ખુશી.
રીલું એ તો વાત કઈ
હે?
રીલું જેટલી જોઈ ને અમે સૈયારા મૂવીના રિવ્યુ હોય ને તો બધા બેઠા બેઠા આમ રોતા, એટલે મેં લાવ હું થોડુંક રોઈ લઉં.
હમ ખુશી રોતી હતી, હાચું કા રોતી હતી?
જાઓ જાઓ, એ કાહણું નો ક્યારે એ ક્યારે કેવો લ્યો
જા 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 જા, ઈ માં શૂટ નત કરી, બાકી રોતી જ તું, મને ખબર થાતું તું.
ક્યારે ફાકા ઓછા મારે થોડા હું ખાવ છે હમ
હાચું કા લે, હાચું કે મેં હા ઇમ્પ્રુવ તું તોય.
હા યા તો પણ મૂવી નો અવાજ આવે અવાજ.
ના ના, બાજુમાંથી તો સંભળાઈ જાય. કેવું લાગ્યું ખુશી મૂવી?
સારું હતું, સારું હતું, પલળી ગયા.
મૂવી સારું હતું. હમ movie emotional movie, emotional movie હતું, સારું હતું મૂવી જોવાય. ઘણા ટાઈમ પછી આ ટાઈપના મૂવી જોયું.
એમાં આશીષ એટલું રોવું આવ્યું ને
મને બહુ રોવાય, મારે હજી આ ચશ્મા ભીના છે જોવા, એટલું બધું આહુડા આવી ગયા, એટલા બધા આહુડા આવી ગયા.
તો એ શું એટલું રોયા ને
શું કરી, પણ મૂવી જેવું હતું તો
યાદ આવી ગઈ હશે તમને.
યાદ આવી ગઈ. કાંઈ વાંધો નહીં. જો અમારા રિવ્યુ એવા હે કે મૂવીના અમને ગમ્યું મૂવી.
સારું હતું મૂવી, એવું નતું કે ખરાબ નતું, સારું હતું. મને તો ગમ્યું, મસ્ત મૂવી હે.
હમ ઘણા ટાઈમ પછી આ ટાઈપનું મૂવી જોયું એટલે વધારે ગમ્યું, એમ કે આ ટાઈપનું જે સ્ટોરી આશિકી ટુ મૂવી જેને ગમ્યું હોય એ બધાને ગમે આ ટાઈપના મૂવી.
હા એટલે ગમ્યું બસ એ. હા
બાકી બધાની ચોઈસ અલગ અલગ. ઘણા મને જો હું તો કહું તો હું તો મૂવી લવર હો, મને બધી ટાઈપના મૂવી જોવા ગમે. મારા મને એમ લાગે ને કે મૂવી એન્ટરટેનિંગ છે, થોડુંક સારું, આમ કંટાળ નથી, એટલે આપને મૂવી ગમ્યા. એ બસ મૂવી ખાલી અહીંયાનું અહીંયા જોઈ આવવાનું, અહીંયાનું અહીંયા મૂકીને આવતું રહેવાનું. હું એ ટાઈપથી મૂવી જોઉં. હું કોઈ દી બીજી રીતે મૂવી ન જોઉં કે મને બહુ એવો એમાં અંદર ઘૂસી જાઓ, મૂવીને આમ એપ્લાય કરી દઉં કંઈક મૂવીમાંથી આપણા જીવનમાં, એવું નહીં. જોયું ત્રણ કલાકનું અઢી કલાકનું એન્ટરટેનમેન્ટ કર્યું, અહીંયા અહીંયા મૂકીને આવતું રહેવાનું. ખુશી, તું કઈ રીતે મૂવીને જો?
હું એ જ રીતે મૂવીને જોઉં એઝ અ એન્ટરટેનમેન્ટ.
એન્ટરટેનમેન્ટ રીતે.
એમાં તો મૂવીમાં તો બીજું શું હોય હવે?
ના, ઘણા એમ રિયલ લાઈફ ઓલું કોઈ ને તો થોડાક દી એનામાં અંદર ઉતરી જાય.
ના એવું એમાં નહીં, એવું તો આપણી રીલમાં હોય ઘણી વખત.
હમ
ઘણી વખત અમે રીલ બનાવીને એકાદ એકાદ જણાની જ વાત કરું હું, ઘણી વખત અમે રીલ બનાવીને એટલે શું હોય કે અમારે આશીષ અને મમ્મી એ બેની અમુક એવા ઓલ હોય તો આશીષ છે ને એ જમાઈ બને એમ કે જમાઈ, મમ્મી એમ કે જમાઈ આ નહીં ના કરજો, એ ટાઈપનું સમથિંગ હોય.
હા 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 હા, કરી કરી ઘણી વાર
હા તો બધાને તો ખબર છે, બધાય જેને ખબર છે એની વાત જ નથી, એકાદ જણાની તો એવી કોમેન્ટ હોય જ, લે કે દીકરાને જમાઈ બનાવી દીધો ઈ કે અરે યાર રીલ હે, જાવ તમે સેમ તમે મૂવી જોવા જ્યારે જાઓ હો, બરોબર, તમે મૂવી જોવા જાઓ હો, એમાં શું એ બધા હગા બાપ દીકરી હોય કે હસબન્ડ વાઈફ હોય કે બા દીકરી હોય, બધું હગા હોય શું?
એન્ટરટેનમેન્ટ. હા, ના ના, એ એન્ટરટેન ઈ જ કહું.
એ એકાદ જણા નો સમજે યાર, એ સમજવા વાળા હોય ને નો જ સમજે, સમજી ગયા એના જેવું હે.
કાંઈ એ બધા છોડો ને, આપણે આ તો આપણો આપણો પર્સનલ એક્સપિરિયન્સ કે મૂવી ને એન્ટરટેન.
ના, તો મને યાદ આવ્યું અત્યારે એમ.
હા હા, એને એ વાત જ.
તો એવી જ રીતના મૂવીમાં કઈ સાચું ઓલું હોય નહીં બધું, ક્યારેક ક્યારેક બહુ ફાઇટિંગ વાળું મૂવી હોય તો એને કઈ રીત ઘણા ઘણા છોકરાનું એવું હોય હો.
હમ હમ હમ
આ મૂવીમાં આમ રોપ બતાવે ને તો એને એમ થાય હું આમ એ મૂવી હે.
હું બધા કરના. હા,
કઈ વાંધો નહીં, ચલો મજા આવી.
મજા આવી.
આ અમે મેં નક્કી કર્યું હતું કે ગમે એટલું કામ હોય અમારે ટાઈમ કાઢી છે ને મૂવી જોઈ આવવાનું છે, કારણ કે કામ તો આખી જિંદગી રહેવાનું જ છે, પણ મુમેન્ટને બધી એન્જોય કરવી જરૂરી છે, નકર કામ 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 કરીને આખી જિંદગી વહી જાય ને પછી છેલ્લે એમ ન થવું જોઈએ કે અમે બે કંઈ કર્યું જ નહીં.
હા હા, એ વાત સાચી. એટલે કીધું કે જ્યારે પણ એમ લાગે ને, ખુશીને કીધું, આ ખુશી વચ્ચે અમે હાવ મૂવી નહોતા જોયા, ખુશીને કીધું કે હવે જ્યારે પણ એમ લાગે ને કે આપણે આ મૂવી જોવા જવું હોય એની ટિકિટ બુક કરાવીને વહી જ જવાનું, ગમે એ કામ હોય ને બાકી એડવાન્સ હું એડવાન્સ બુક જ કરાવી નાખું.
સાચું કે નહીં? આશીષ તો હવે એડવાન્સ બુક કરાવી નાખે એટલે કઈ બહાનું ન મળે.
હવે જો અત્યારે હવે મૂવી જોઈ લીધું ને, હવે અત્યારે એક બ્રાન્ડ શૂટ કરવાનું હોય તો હવે કરશું. અત્યારે અરાઉન્ડ સવા એક વાગ્યો હોય તો અત્યારે શૂટ કરશું, બે એક વાગ્યા સુધી પતી જાય, લગભગ બે અઢી વાગે પતી જાય, તો અત્યારે કરશું. પણ મૂવી જોઈ લીધું કા ખુશી?
એ તો એમ જ હોય ને,
હા હા, હવે પાછા કામે.
કામ કામની રીતે અલગ રાખવાનું.
હા,
ફરવા જવાનું હોય ને ત્યારે બધું કામ છોડીને ભાગી જવાનું.
એ વાત સાચી.
હા.
આજ તો રીલ બનાવવામાં હોકો બોલાવી નાખ્યો, ફટાફટ બધાએ પોતપોતાના ડાયલોગ બોલી નાખ્યા. ત્રણેયની રીલ હતી તો બધાએ ત્રણેય હે ને એટલા પરફેક્ટ ડાયલોગ બોલ્યા ને ફટાફટ થઈ ગયા. હોવાન ટાઈમ થયો તો મોડું લેટ થઈ ગયું તો કહેશે કે હાલો ફટાફટ બોલી નાખી, નકર ઘણી વાર તો એટલી વાર લાગે ને રીટેકમાં રીટેકમાં, પણ આજે તો હે ને ફટાફટ ત્રણેય, મમ્મી એટલા જોશ, એક વારમાં વન ટેકમાં બધાય ડાયલોગ ફટાફટ બોલી નાખ્યા. તો ચાલો હવે હુઈ જઈશું આરામથી, મળીશું કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, જય શ્રી રામ ને જય માતાજી.